Vadodara Harni lake zone boat દુર્ઘટનાનો મામલો હાઈકોર્ટની આકરી ઝાટકણી બાદ મનપા હવે હરકતમાં આવ્યું છે. પાલિકાના ત્રણ અધિકારીને ઘટનામાં દોષિત જાહેર કર્યા. રાજેશ ચૌહાણ, પરેશ પટેલ, જીગર સયાનિયા દોષિત જાહેર. પૂર્વ એડિશનલ સિટી એન્જિનિયર સામે તપાસના આદેશ પણ અપાયા છે. પૂર્વ ઝોનના ડેપ્યુટી એન્જિનિયર જિગ્નેશ શાહ વિરુદ્ધ તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. તો હરણી બોટ દુર્ઘટનાનો મામલો કે જેમાં હવે તપાસ તેજ થઈ છે, તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. રાજેશ ચૌહાણ, પરેશ પટેલ, જીગર સયાનિયા દોષિત જાહેર થયા છે. તો પૂર્વ એડિશનલ સિટી એન્જિનિયર સામે પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ સાથે પૂર્વ ઝોનના ડેપ્યુટી એન્જિનિયર જિગ્નેશ શાહ વિરુદ્ધ પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, હરણી લેક ઝોન દુર્ઘટનાને લઈ અપડેટ શું, તપાસ ક્યાં પહોંચી?
બિલકુલ વાત કરવામાં તો હરણી લેકઝોન દુર્ઘટના મામલે હાઈકોર્ટની ઝાંખરી બાદ કોર્પોરેશનનું તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને પાલિકાના જે ત્રણ અધિકારીને તપાસ બાદ દોષિત પણ ઠેરવવામાં આવે છે. કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ તેમજ પૂર્વ ઝોનના હંગામી કાર્યપાલક ઇજનેર પરેશ પટેલ તેમજ જે ઇજનેર જીગર સયાનિયા છે તેમને દોષિત ઠેરવવામાં આવે છે. ચોક્કસથી કહી શકાય કે જવાબદાર જે તમામ જે અધિકારીઓ છે તેમની સામે પણ તપાસના આદેશ આપવામાં આવે છે. સાથે સાથે ખાસ કરીને વાત કરું તો જિગ્નેશ શાહ છે તેઓની તપાસ ચાલુ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક વિદેશ ચાલ્યા ગયા છે. પાલિકા દ્વારા વિદેશ જવાની મંજૂરી નહોતી આપવામાં આવી, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક વિદેશ જવાનો જે ખુલાસો છે તે થયો છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે હાઈકોર્ટની ઝાટકણી બાદ હવે કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું છે અને તમામ જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે તપાસના આદેશ આપવામાં આવે છે અને સાથે સાથે કાર્યવાહીની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. જી.
અલ્પેશ, માહિતી બદલ આભાર આપનો. વડોદરા હરણી દુર્ઘટનાના જવાબદાર વિદેશ ઉપડ્યા. ઇજનેર જિગ્નેશ શાહ તપાસ ચાલુ હોવા છતાં પણ વિદેશ ચાલ્યા ગયા. પાલિકાએ મંજૂરી ન આપી હોવા છતાં પણ વિદેશ ગયાનો ખુલાસો થયો છે. સામાજિક જવાબદારીને લઈ જવું પડે તેવી સ્થિતિ હોવાનું તેઓ રટણ કરે છે. કાર્યપાલક ઇજનેરને લેખિતમાં માહિતગાર કરી વિદેશ પ્રવાસે ગયા. વડોદરા હરણી લેક દુર્ઘટના અંગે વિપક્ષના પ્રહાર. હાઈકોર્ટની ઝાટકણી બાદ વીએમસીમાં વિપક્ષના નેતા અમીર રાવતે પ્રહાર કર્યા. પીડિત પરિવારોને ન્યાયની અપેક્ષા હતી, સરકારે ન્યાય અપાવવાની મોટી મોટી વાતો કરી. કોર્પોરેશનના અધિકારીઓ જવાબદાર છે, કાર્યવાહી નથી થઈ. મોટા માથાઓને બચાવવામાં આવે છે.
છે કે તત્કાલીન municipal commissioner H S Patel અને ડૉક્ટર વિનોદ રાવ આ માટે જવાબદાર છે. જે રીતના બિન અનુભવી ઇજારદારને કોન્ટ્રાક્ટના તમામ ક્લોઝ વાયોલેટ કરીને, ટેન્ડરમાં ક્લોઝને વેરિએશન્સ કરીને જે રીતના કામ આપવામાં આવ્યું છે, આમાં ભ્રષ્ટાચાર ભરપૂર થયો છે. કોર્પોરેશનને કરોડોનું નુકસાન કરાવ્યું, ઇજારદારને ફાયદો કરાયો. ચોક્કસ આની પાછળ કોઈ મોટા રાજકીય માથાઓ ઇન્વોલ્વ હોય, જેમના સૂચના અનુસાર આ કાર્યવાહી કરવામાં આવી હોય. ફક્ત મ્યુનિસિપલ કમિશનર શ્રી જાતે કરે? અમે તો દરેક પગલે આ બાબતે ધ્યાન દોરેલું છે. જો કોઈ રાજકીય દબાણ અને રાજકીય પીઠબળ ના હોય તો આ રીતના નિર્ણય મ્યુનિસિપલ કમિશનર શ્રી પોતે ના.